સુરતના ઉધના ખાતે આવેલા વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગના ફ્લેટ માલિકો સામે બિલ્ડર પિતા પુત્રની દાદાગીરી સામે આવી છે. મળતી માહિતી મુજબ, ઉધના પટેલ નગરમાં આવેલી હાઈરાઇઝ બિલ્ડિંગ વાત્સલ્ય એવન્યુ બિલ્ડર જયેશ દેસાઈ અને કરણ દેસાઈ પિતા પુત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું. બિલ્ડિંગ બન્યાના તેર વર્ષ બાદ પણ બંને પિતા પુત્ર દ્વારા બિલ્ડિંગનો વહીવટ પોતાના નામ પર રાખી બિલ્ડિંગના રહીશો સાથે ઘણા સમયથી વાદ વિવાદ ચાલી રહ્યો હતો. આ બનાવમાં રહીશોએ પોલીસ કમિશનરને મળી બિલ્ડરના આવા વર્તન સામે યોગ્ય તપાસ કરી દાખલારૂપ કાર્યવાહી કરવા નિવેદન આપ્યું હતું.
મારું નામ ઉર્વિશ ભૂટવાલા છે. મારો ફ્લેટ નંબર નવસો એક છે. વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગનો રહેવાસી છું. છેલ્લા તેર વર્ષથી હું આ બિલ્ડિંગમાં રહું છું. અમને અત્યારે બિલ્ડર જયેશ દેસાઈ અને એમનો પુત્ર કર્ણ દેસાઈ સામે ફરિયાદ નોંધાવવા માટે કમિશનર કચેરી આવેલા છે અને આવેદનપત્ર માટે અમે આવ્યા છે. અમારો પ્રોબ્લેમ એ છે કે આટલા વર્ષથી અમે રહેવા છતાં બિલ્ડિંગની સોસાયટી હેન્ડઓવર કરી નથી અને જબરજસ્તી અમારે બિલ્ડિંગમાં ત્રણ દિવસ પહેલાં પાણીના કનેક્શનો, વીજળીના મીટરો એના માણસો દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ત્રણ દિવસથી બિલ્ડિંગમાં પાણી નથી આવતું. કોમન સુવિધાઓ જેવી કે લિફ્ટ છે, પાણીની મોટર, એ બધું બંધ થઈ ગયું છે, જેના કારણે બિલ્ડિંગમાં ઘણા એવા મેમ્બરો છે કે જે સિનિયર સિટીઝન છે, ચાલી નથી શકતા. એ લોકોને તેરમા માળે, બારમા માળે જવામાં તકલીફ પડી રહી છે. ઘણા છોકરાઓની સ્કૂલની એક્ઝામ ચાલે છે, એમાં તકલીફ પડી રહી છે. તો આ જે તાનાશાહી બિલ્ડર ચલાવી રહ્યો છે તેનો વિરોધ કરવા માટે અમે અત્યારે કમિશનર કચેરી આવ્યા છે. તો અમે કમિશનર સાહેબને જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમને આમાં તમે ન્યાય અપાવો. બિલ્ડરે જે સોસાયટી હજુ અમને હેન્ડઓવર નથી કરી, અમે અમારા ખર્ચેથી જે સોસાયટીમાં સાધનો નંખાવેલા છે એ સાધનો તોડવા એમનો હક એમને કોઈ આપ્યો છે? અમારે એ જ રજૂઆત કરવી છે કમિશનર સાહેબને.